તો જે સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે, ભૂપેન્દ્ર પટેલ સિવાયના તમામ મંત્રીઓએ રાજીનામા આપ્યા છે. રાજીનામા આપ્યા બાદ ઓફિસો અને સરકારી બંગલા ખાલી કરવાની શરૂઆત થઈ ચૂકી છે. રાઘવજી પટેલ, હર્ષ સંઘવી, જગદીશ વિશ્વકર્માએ પોતાની ઓફિસ ખાલી કરી છે. ઓફિસ અને બંગલા ખાલી કરવામાં આવી રહ્યા છે. ભીખુસિંહ પરમારની ઓફિસ પણ ખાલી થઈ રહી છે. આ ઉપરાંત હર્ષ સંઘવીએ પણ બંગલો ખાલી કર્યો છે. રાજીનામા બાદ તમામ મંત્રીઓ હવે પોતાના બંગલા અને ઓફિસ ખાલી કરી રહ્યા છે. મંત્રીઓએ ગાડીઓ પરત સોંપવાની શરૂઆત પણ થઈ ચૂકી છે. ભૂપેન્દ્ર પટેલ સિવાયના તમામ મંત્રીઓએ રાજીનામા આપ્યા છે, ત્યારે ઓફિસ, બંગલા અને ગાડીઓ પણ સુપ્રત કરવાની શરૂઆત થઈ ચૂકી છે. ઓફિસ અને સરકારી બંગલા મંત્રીઓ ખાલી કરી રહ્યા છે. રાઘવજી પટેલ, હર્ષ સંઘવી, જગદીશ વિશ્વકર્માએ પોતાની ઓફિસ ખાલી કરી દીધી છે. ભીખુસિંહ પરમારની ઓફિસ પણ ખાલી થઈ રહી છે. તો હર્ષ સંઘવીએ પણ પોતાનો બંગલો ખાલી કર્યો છે. સરકારી આવાસ જે છે તે મંત્રીઓ ખાલી કરી રહ્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા ભૌમિક આપણી સાથે લાઈવ જોડાયા છે. ભૌમિક, સરકારી ઓફિસ જે છે મંત્રીઓની તે ખાલી થઈ રહી છે, કયા પ્રકારની પ્રક્રિયા ચાલી રહી છે?
બિલકુલ, આપને જણાવી દઉં કે ગુજરાતની રાજનીતિ માટે આ 2 દિવસ મહત્વના છે. તમામ મંત્રીઓએ રાજીનામા આપ્યા બાદ અત્યારે સ્વર્ણિમ સંકુલ 2માં રાજ્ય કક્ષાના મંત્રી છે ભીખુસિંહજી પરમાર, તેમની ઓફિસ તમે જોઈ રહ્યા છો. આપ વાંચી રહ્યા છો કે ભીખુસિંહજી પરમાર રાજ્ય કક્ષાના મંત્રી, અન્ન નાગરિક પુરવઠા, તેની ઓફિસમાં અત્યારે તેનો સ્ટાફ જે તેમની સાથે કાર્યરત હતો તે તમામ ફાઇલો, પેપરો સમેટી રહ્યો છે. અહીંયા એક સમયે લોકોનો જમાવડો રહેતો હતો, એક સમયે લોકોનો અહીંયા વધારે લોકો રહેતા હતા, પણ હવે આ ઓફિસ ખાલી થઈ રહી છે. બાજુમાં જ એક બીજી ઓફિસ છે, તે પણ હું બતાવવાનો પ્રયત્ન કરીશ. સ્વાભાવિક છે કે તમામ મંત્રીઓના રાજીનામા બાદ હવે નવા મંત્રીઓ ગઈકાલે, આવતીકાલે જ્યારે ચાર્જ લેશે, એટલે કે તેમને ખાતા ફાળવવામાં આવશે, ત્યારબાદ તેમને ઓફિસ સોંપવામાં આવે.